તો કેમ છે કલેજાઓ, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ તો આપણે એટલા હીરા ઘવાના છે ને કે સોતરા પાડી નાખવાના છે. તો આ છે મારું કારખાનું, આ મારી પ્લેટ. તો હાલો કલેજાઓ, મેં હીરો ચડાવી દીધો છે કટોરામાં. હવે આપણે સોતરા પાડવાના છે. આ બહારનો નજારો. તો આપણે ઘવાની શરૂઆત કરી નાખી છે ધીમે ધીમે.
તો આ છે અમારે રાજુભાઈ, અમારા ઘંટીના મેન માણા. આ અમારે મયુરભાઈ, મારો કલેજો. આપણે બહુ હીરા ઘણી લીધા, તો હવે ખાઈ લઈએ. હાલો તો જમી લઈએ હવે.
તો હાલો, મેં જમીએ ને એ જગ્યાએ લઈ જાઓ.
તો આ છે મારા ગુરુ, મને હીરા શીખડાવ્યા છે અન્ય. તો આ છે અમારી જમવાની જગ્યા. હજી બધા આવ્યા નથી, થોડીક વાર બેઠા.
તો આજ બધા કલેજા નથી આવ્યા, અમે ત્રણ જણા જ છે. તો હાલો જમવા. તો આપણે કારખાનેથી પછી ગ્રાઉન્ડે પૂગી ગયા છે મેચ રમવા. આપણે બહુ હીરા ગયા, હવે થોડીક મેચ રમી લઈએ.
તો આ વીડિયો કલેજા અહીંયા પૂરો થાય છે. મળીએ પાછા એક નવા વ્લોગમાં. Bye bye.